સરકારે લગભગ પાંચસો ને છ્યાસી જેટલા નિવૃત્ત અધિકારીઓને પાછા નોકરી પર લઈ લીધા છે. આ એક તરફ યુવાનોને નોકરી નથી મળતી, બીજી તરફ જે નિવૃત્ત થયેલા છે એને નોકરી લે છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકારની બેધારી નીતિ સામે આવી છે. એક તરફ શિક્ષિત યુવાનો નોકરી માટે ફાંફા મારી રહ્યા છે. આજે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ ભણેલા યુવાનોને નોકરી મળતી નથી, તો બીજી તરફ સરકારે લગભગ પાંચસો ને છ્યાસી જેટલા નિવૃત્ત અધિકારીઓને પાછા નોકરી પર લઈ લીધા છે. આ એક તરફ યુવાનોને નોકરી નથી મળતી, બીજી તરફ જે નિવૃત્ત થયેલા છે એને નોકરી લે છે. અને એક તરફ એ પણ છે કે સરકારે હમણાં કેટલાક આઠ દસ અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરીને વાહવાહી પણ મેળવી લીધી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, તમે મોટે ભાગના પરિવારના લોકો પાસેથી આ વસ્તુ સાંભળતા હશો કે એમના ઘરનો જે દીકરો હોય એ પોસ્ટ ગ્રેજ્યુએટ થયો હોય, ગ્રેજ્યુએટ થયો હોય, સારું એવું એજ્યુકેશન મળ્યું હોય, પરંતુ એને નોકરી મળતી નથી અને સરકાર નિયમિત રીતે ભરતી કરતી નથી, એટલે આ બધા યુવાનોને નોકરી મેળવવા માટે ફાંફા મારવા પડે છે. બીજું, સરકાર ભ્રષ્ટાચાર નાબૂદીના નામે સરકારી અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરીને વાહવાહી તો મેળવી રહી છે અને બીજી તરફ એમના જે મળતિયા અધિકારીઓ કે કર્મચારીઓ હોય એમને પાછલા બાણે નિવૃત્તિ પછી ફરીથી સરકારની અંદર નોકરી આપવામાં આવી રહી છે. અને એક બે નહીં, છેલ્લા બે વર્ષની અંદર પાંચસો ને છ્યાસી લોકોને નોકરી આપવામાં આવી. હમણાં જ્યારે રાજકોટની ઘટના બની એ પછી સરકાર થોડી કડક બની અને છેલ્લા બે ત્રણ મહિનાની અંદર લગભગ આઠથી દસ અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવ્યા અને એ બાબતે સરકાર એવું બતાવવા માંગતી હતી કે સરકાર કડક રીતના પગલાં લે છે. સારી વાત છે કે જે કામ નહીં કરતા હોય કે ભ્રષ્ટ અધિકારી હોય તો એમને ફરજિયાત નિવૃત્ત કરેલા હોય તો એમાં ખોટું નથી, પરંતુ બીજી તરફ પાછલા બારણે જે નિવૃત્ત થયેલા હોય એને પાછી નોકરી આપવી એ પણ યોગ્ય નથી. સરકારે જાતે પોતે ખુલાસો કર્યો છે કે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસની અંદર પાંચસો ને અડસઠ છ્યાસી જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને પટ્ટાવાળાઓને સરકારી નોકરીમાં સામેલ કરવામાં આવેલા છે. હવે જે લોકો નિવૃત્ત થયા છે અને પાછા લેવામાં આવ્યા છે એમાં એકત્રીસ આઈએએસ છે, તેર નોન આઈએએસ છે, પચીસ જેટલા અધિક સચિવ અને નાયબ સચિવ છે, પચીસ ઉપસચિવ છે, એકત્રીસ સિનિયર ક્લાર્ક છે, વીસ નાયબ કાર્યપાલક ઇજનેર છે, ત્રીસ નાયબ સેક્શન અધિકારી છે અને ચોવીસ મદદનીશ અધિકારી છે. હવે સરકારનું કહેવું એમ છે કે વહીવટી અનિવાર્યતાને વહીવટી અનિવાર્ય આવશ્યકતાને કારણે આ નિવૃત્ત કર નિવૃત્ત કર્મચારીઓ અને અધિકારીઓને કરારને આધારે નિમણૂક આપવામાં આવી છે, એટલે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એમની નિમણૂક આપવામાં આવી છે એવી સરકારની દલીલ છે. આની અંદર પટાવાળાઓને પણ નોકરી આપવામાં આવી દેવી, જે નિવૃત્ત થઈ ગયેલા હતા એવા પટાવાળાઓને પણ નોકરી આપી દેવામાં આવી. હવે સચિવાલયની અંદર એવી ચર્ચા છે અને આ Gujarat સમાચારના એક અહેવાલમાં પણ જણાવવામાં આવ્યું છે કે આ જે નિવૃત્ત થયેલા અધિકારીઓ અને કર્મચારીઓ લેવા પાછળનું કારણ એ છે કે આ જે લોકો નિવૃત્ત થયેલા છે એ અનુભવી છે અને સરકારમાં વહીવટ કેવી રીતના કરવો, વહીવટ આ બીજા અર્થની અંદર છે કે જે પૈસાનો વહીવટ આવે એની વાત છે. એટલે આ જે કર્મચારીઓ છે એ વહીવટમાં બહુ અનુભવ ધરાવે છે, એટલા માટે એમને નિવૃત્ત થવા છતાં પાછા નોકરીની અંદર લેવામાં આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.